જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જોઈશું પૂરક વાંચનની અંદર પાઠ નંબર એક, પંડયના. પંડયના પંડયના એટલે કે પોતાના, જેના લેખક છે નસીમ હરીશ મહુવાકર. તેમનો જન્મ છે ત્રેવીસ ચાર ઓગણીસો ને ચુમ્મોતેર. તેમનો જન્મ ભાવનગરમાં થયો હતો. હાલ તેઓ મામલતદાર તરીકે ફરજ બજાવી રહ્યા છે. અમે ફરીથી એમના લઘુકથા સંગ્રહો છે. પંડ્યના ગુજરાતી લઘુકથા સંચયમાંથી પસંદ કરવામાં આવી છે. લઘુકથામાં માત્ર એક નાનકડા પ્રસંગ દ્વારા જીવનના કોઈ મોટા સત્યની વાત રજૂ થાય છે. પંડ્યામાં ડોશી એટલી ચિંતામાં છે કે ઘરમાં આવી જતા બધા ગલુડિયામાં એક કોળિયો કાળિયો હજી પાછો આવ્યો નથી. કારણ કે પંડ્યાના એટલે કે પોતાના દીકરા તો મા બાપની પાસે આવતા નથી. આ ગલુડિયા જ એવા છે કે રાત્રે પાછા આવી જાય છે. એમ એક નાનકડા પ્રસંગ દ્વારા ડોસા ડોશીના જીવનની કરુણતા લઘુકથામાં ઉપસાવી છે. બરાબર? લઘુકથા. હવે આપણે સાહિત્યની વાત કરીએ તો જે લઘુકથા, લઘુકથા એટલે કે જીવનની અંદર જે પ્રસંગ બને છે ને, તો એ પ્રસંગની એક નાનકડી ક્ષણ, બરાબર, નાનકડી જે ક્ષણ છે એ રજૂ કરતું હોય ને, એ પ્રસંગ રજૂ કરતો હોય એને કહેવાય લઘુકથા. હવે એનાથી આપણે મોટા સાહિત્યની વાત કરીએ તો જે એક ટૂંકી વાર્તા છે, જેની અંદર ટૂંકમાં જે છે એ કહેલી હોય વાર્તા, ટૂંકી વાર્તા. અને તેનાથી પણ આગળ જઈએ તો તેનું વિસ્તૃત આપણે સ્વરૂપ છે તે છે નવલકથા ખંડ. તો નવલકથા ખંડની અંદર શું હોય છે? તે કોઈ પણ નાયક અથવા તો નાયિકા છે તેના સમગ્ર જીવનનું વિસ્તૃત આલેખન કરેલું હોય, કોનામાં હોય છે? તો નવલકથાની અંદર. કોઈ પણ એક પ્રસંગનું વર્ણન હોય તો કોનામાં હોય? તે ટૂંકી વાર્તાની અંદર કોઈ એક પ્રસંગનું વર્ણન હોય છે. જ્યારે લઘુકથા, લઘુકથા એટલે શું થાય કે નાયક અને નાયિકા છે તેની પ્રસંગની કોઈ એક ક્ષણનું વર્ણન હોય, બરાબર? એટલે કે કોઈ એક ક્ષણ, થોડીક ક્ષણ, થોડાક સમયનું વર્ણન હોય એને કહેવાય લઘુકથા. તો આપણી સમક્ષ એક એવી સરસ મજાની લઘુકથા લઈને આવ્યા છે લેખક નસીમ હરીશ મહુવાકર, જે સરસ મજાની છે અને શીર્ષક જ બહુ સરસ છે કે પંડ્યાના.
પંડયના એટલે કે પોતાના. હવે ટૂંકમાં જો આ લઘુકથાની વાત કરીએ તો તેની અંદર એક ડોસો છે અને એક ડોશીમા છે, જેઓ બંને પોતાનું એકલવાયુ જીવન ગાળે છે અને તેમના સંતાનો તેમની પૂછપરછ કરવા માટે પણ આવતા નથી. અને તેઓ કઈ રીતે પોતાનું એકલવાયુ જીવન ગાળે છે અને કઈ રીતે પોતાનો માતા પિતા તરીકેનો જે પ્રેમ છે તો એ નાના ગલુડિયા છે તેના ઉપર વરસાવે છે, એનું સરસ મજાનું વર્ણન અહીં લેખકે કરેલું છે. પોતાના સંતાનો તો પોતાના માતા પિતાની ખેર ખબર કરવા ક્યારે પણ આવતા નથી, પણ જે ગલુડિયા છે તેમને જ પોતાના સંતાનો માની અને શું કરે છે, તેને પ્રેમ કરે છે. પણ એનામાં એક દિવસની ઘટના એવી ઘટે છે કે બધા ગલુડિયાઓ બહાર નીકળે છે, બહાર જાય છે, પણ રેગ્યુલર જેવી રીતના તેઓ સાંજ પડે ને એટલે પોતાના ઘરે આવી જતા, એટલે કે ડોસી ડોસાના ઘરે આવી જતા. પણ એક દિવસ એવો થાય છે કે એનામાં જે કાળિયા નામનો એક ગલુડિયું છે તે પાછું આવતું નથી. અને ત્યારબાદ શરૂ થાય છે ડોશીની ચિંતા કે બધા ગલુડિયા આવી ગયા પણ એનામાં જે કાળિયું છે તે આવતું નથી. તો ડોશીને ક્યાંય પણ પોતાનું કામમાં મન લાગતું નથી અને શું કરે છે, તેની ચિંતા કરે છે. અને ચિંતા પણ કેવી રીતના કરે છે કે જેવી રીતના એક માતા પોતાના બાળકને મોડું થાય અને કરે ને એવી જ રીતના અહીં પણ શું કરે છે, ડોશી પોતાના જે કાળિયું ગલુડું છે એક માતા તરીકેનો જે માતૃપ્રેમ છે તે અહીં દર્શાવવામાં આવ્યું છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ. ડોશીનું મન ક્યારનું એ આકળ વિકળ થઈ રહ્યું હતું, બરાબર? આકળ વિકળ એટલે કે કેવું હતું, એકદમ ચિંતામાં હતું. શું કામ? કારણ કે બધા બીજા બધા ગલુડિયા પાછા આવી ઢાળિયામાં જઈ ટૂંટિયું વાળી પડ્યા હતા, બરાબર? એટલે કે જે ઢાળિયો જે એના માટેની એક ઘર જેવી કંઈક વ્યવસ્થા કરેલી હતી ને, તો બધા ગલુડિયા ત્યાં આવી અને ટૂંટિયું વાળીને, એટલે કે ખાડાની અંદર જેમ પડ્યા રહે ને ગલુડિયા, એવી રીતના ગલુડિયા બધા ટૂંટિયું વાળીને પડ્યા હતા, એટલે કે આરામથી સૂતા હતા. એક કાળિયું હજુ એ પાછું ફર્યું નહોતું. એનામાંથી એ કાળિયું જે ગલુડિયું હતું અત્યાર સુધી હજી પાછું આવ્યું નહોતું. એટલામાં ડોશીનું મન કેવું હતું, આકુળ વ્યાકુળ થઈ રહ્યું, એટલે કે ચિંતા કરતા હતા. ડોશીનું મન કાળિયામાં અટવાયા કરતું હતું. રાંધતા રાંધતા કેટલી વખત ઊભા થઈ ડેલી પાસે જઈને હાથનું નેચવું કરી મીટ માંડતા. મીટ માંડતા એટલે કે નજર કરતા. કદાચ જોયું હશે કે જે મોટી ઉંમરના જે વડીલો હોય છે એ લોકોને સરખું દેખાતું નથી, તો એ લોકો શું કરે છે, તો પોતાનો હાથ છે ને એને નજર સમક્ષ રાખી, માથા પર રાખી અને જોવાનો પ્રયત્ન કરે છે. તો હજી કાળિયું આવ્યું નહોતું ને, તો એટલા માટે ડોશીમાં છે તો એને પણ જરાય ગમતું નથી અને આકુળ વ્યાકુળ થઈ ગયા છે, એને કાળિયાની ચિંતા થાય છે. અને રાંધતા રાંધતા એટલે કે રસોઈ બનાવતા બનાવતા પણ કેટલી વખતે ડેલી પાસે, ડેલી એટલે કે એનો જે ગેટ હતો ને ઘરનો, ત્યાં આવી અને શું કરે છે, નજર ઉપર હાથ રાખી, આંખ ઉપર હાથ રાખીને જોવે છે. થોડી વારે બબડતા બબડતા પાછા ફરતા, કોણ જાણે કાળિયું ક્યાં વહી ગયું હશે, વહી ગયું હશે એટલે ક્યાં જતું રહ્યું હશે, કંઈ થયું તો નહીં હોય ને, બરાબર? પોતે જેવી રીતના માતા પોતાના બાળકની ચિંતા કરે ને એવી રીતના અહીં ડોશીમા પણ ચિંતા કરે છે. હવે જે રસોઈ બનાવે છે તેનામાં પણ પોતાનું મન લાગતું નથી. એનો જીવ કોનામાં પરોવાયેલો છે? તો કાળિયુંમાં. રસોઈ બનાવે છે તો વારે વારે ડેલી પાસે આવે છે અને જોવે છે, મીટ માંડે છે, એટલે કે નજર કરીને જોવે છે, તેમ છતાંય કાળિયાનું ક્યાંય પણ પતો લાગતો નથી. અને એકલી એકલી શું કરે છે ડોશી? બડબડ કરે છે. શું બોલે છે તે? કોણ જાણે કાળિયું ક્યાં ગયું હશે, કંઈ થયું તો નહીં હોય ને? ચિંતા થાય છે. ઘરના કામમાં જીવ પરોવવા ડોશીએ ઘણીએ મથામણ કરી, બરાબર? ઘરના કામ કરવામાં ઘણી મથામણ કરે છે કે પોતાને કાળિયાની ચિંતા થાય નહીં, પણ વારે ઘડી એનું મન કોનામાં જતું રહે છે? કાળિયાની ચિંતા કરતું રહે છે. પણ જીવ ન ચોંટ્યો તે ન જ ચોંટ્યો. એક વખત તો ઢાળિયામાં ટૂંટિયું વાળી બેઠેલા બીજા ગલુડિયાઓ પાસે જઈ ઠપકો આપતા હોય એમ બોલવા લાગ્યા. હવે ગમે એટલા પ્રયત્નો કરે છે કે પોતે કામ કરે છે કે જેથી કરીને થોડી વાર તો કાળિયાની ચિંતા તેઓ ભૂલી જાય, પણ એવું થતું નથી. તેમનો જીત કોનામાં જીવ છે, કોનામાં ચોંટેલો છે? તો કાળિયાની ચિંતા કરવામાં તેમનો જીવ ચોંટેલો છે. અને એક વખત તો શું થાય છે કે તેઓ જ્યાં અન્ય જે ગલુડિયાઓ સૂતા હતા ને ઢાળિયામાં, ત્યાં જઈ અને બધાને ઠપકો પણ આપે છે. અને ઠપકો આપતા શું કહે છે? લ્યા, તમે કાળિયાને ક્યાં મૂકી એકલા મૂકી આવ્યા? વળી ત્યાંથી ઊભા થઈ ડેલીએ જઈ ઊભા રહ્યા. શું કહે છે? જાણે કે તેઓ ગલુડિયાને ઠપકો આપે છે અને ગલુડિયા પણ જાણે તેમની ભાષા સમજે તેમ શું કહે છે? લ્યા, તમે કાળિયાને ક્યાં એકલું મૂકી આવ્યા? એમ કહી અને પાછા ડેલીએ જતા રહે છે જોવા માટે. હુક્કો ગગડાવી રહેલા ડોસા ક્યારના ડોશીને તાકી રહ્યા હતા. હવે જે ડોશી ચિંતા કરે છે ને અને એનો પતિ ડોસો છે એ ક્યારનો હુક્કો ગગડાવતો આ ડોશીને જોઈ રહ્યો છે કે તે કેટલી ચિંતા કરે છે. કાળિયાની ચિંતા તો એમને થતી હતી, કાળિયાની ચિંતા પણ ડોસાને થતી હતી, પણ ડોશીની મમત તો એ ન જ હોય, બરાબર? તો જે ડોસાને તો ચિંતા થતી હતી, પણ જે ડોશીનો જે પ્રેમ છે માતા તરીકેનો, બરાબર, તો એવી તો ચિંતા એને થતી નહોતી. ચિંતા હતી પણ ડોશીના પ્રમાણમાં કેવી હતી? થોડીક ઓછી હતી. ઘણો એ વખત વહી ગયો હતો પણ ડોશી ડેલી પાસેથી હલ્યા નહીં. ઘણું મોડું થઈ ગયું હતું, તેમ છતાંય ડોશી હજી ક્યાં ઊભેલા હતા? તો ડોશી હજી ડેલી પાસે જ જોઈ રહ્યા હતા, ત્યાંથી ખસ્યા નહીં. ડોસા હુક્કો એક બાજુ મૂકી ડોશી પાસે ગયો. હવે ડોસો શું કરે છે? હુક્કો બાજુમાં મૂકે છે અને ડોશી પાસે જાય છે. લે હાલ, હવે ખાઈ લે, કાળિયું આવી જાહે જ્યાં ગયું હશે ત્યાંથી. શું કહે છે ડોસો ડોશીને કે ચાલ હવે આપણે જમી લઈએ, ખાઈ લે એટલે કે જમી લે, કે જ્યાં ગયું હશે ત્યાંથી પાછું આવી જશે.
પણ ડોશી હલ્યા નહીં, પણ ડોશી ત્યાંથી હલ્યા નહીં. ડોસા ફરીથી બોલ્યા, પાછા ડોસા બોલે છે, આમ ચંત્યા કરે કાંઈ વળવાનું નથી, તું તો જાણે છે છોકરો વયો ગયો હોય એવું કરસ, એ તો આવી જાહે. ડોસો સમજાવે છે કે તું તો એવી રીતના ચિંતા કરે છે કે જાણે તારો છોકરો જતો રહ્યો હોય એવી રીતના ચિંતા કરે છે. હાલ હવે ખાઈ લે, જ્યાં ગયું હશે પોતે આવી જશે પોતાની મેળે. આમ ચિંતા કરવાથી કાંઈ વળવાનું છે નહીં. ડોશી ભીની આંખે ડોસા સામું જોઈ રહી. હવે ડોશીની આંખમાં શું આવી ગયા? આંસુ આવી ગયા છે અને ભીની આંખે શું કરે છે? ડોસા સામું જોવે છે. થોડી વાર પછી ભારે હૈયે બોલ્યા. થોડી વાર ડોસા સામે જોવે છે, આંખમાં પાણી છે. થોડી વાર પછી પાછા ડોસા સામે જોઈને બોલે છે. શું બોલે છે? મારે મન તો આ ગલુડિયા જ હાંજ પડે આપણું ઘર છે એમ સમજી પાછા તો આવે છે ને. પંડયના તો ડોસાના ગળે ડોશીના ગળે ડૂમો બાજી ગયો. આગળ કશું બોલી શકાયું નહીં. શું કહે છે ડોશીમાં? ડોસાએ કીધું ને કે ચાલ હવે જમી લે, આમ ચિંતા કરવાથી કાંઈ વળવાનું છે નહીં. તું તો એવી રીતના ચિંતા કરે છે કે જાણે તારું સંતાન, તારું બાળક હજી આવ્યું હોય નહીં. ચાલ જમી લે, કાઢ્યું જ્યાં ગયું હશે ત્યાંથી પાછું પોતાની મેળે આવી જશે. તો ડોશી તેની સામે જોએ છે, એની આંખમાં આંસુ હતા અને શું કહે છે? મારે મન તો આજ ગલુડિયા શું છે? મારા સંતાન છે. હાંજ પડે એટલે પોતાનું, હાંજ એટલે કે સાંજ પડે, સંધ્યાનો સમય થાય એટલે પોતાનું ઘર સમજીને પાછા તો આવે છે. અને જે પોતાના જે હકીકતના સાચા સંતાનો છે એ તો ક્યારેય અહીં ડોકું પણ કરતા નથી. એમ કહી અને ડોશીના ઘરે શું આવી જાય છે? ડૂમો બાજી જાય છે, એટલે કે તે ઘણા રડી પડે છે અને કંઈ બોલી શકતા નથી.